જે જમ્મુ કાશ્મીરમાં જે હત્યાઓ થઈ, નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, બરોબર, એ આતંકવાદીઓ માટે છે કે તમે જે નિર્દોષ લોકોને માર્યા છે એની સજા તો તમને મળશે, પણ તમારી પાછળ જેનો પણ હાથ છે એને પણ ભોગવવું પડશે. કેમ કે ભારત સરકાર, ભાજપ સરકાર કોઈને મૂક મૂકવાની નથી, બરોબર? એટલે ઈંટનો જવાબ તમને પથ્થરથી મળશે. અને મારે હિન્દુઓને પણ એટલું કહેવાનું કે બહારથી બે પાંચ માણસો આવીને આટલી હત્યાઓ કરી જાય, એનામાં કેટલી ઓલી છે એમ. અને આપણે હિન્દુઓ અત્યારે અંદરો અંદર બાજી રહ્યા છીએ, બરોબર? રાજકારણમાં પોતાનું નામ કમાવા માટે કે પદ કમાવા માટે અંદરો અંદર ઝઘડી રહ્યા છીએ. અંદરો અંદરની લડાઈમાં અત્યારે બહારના આવીને એનું કામ કરીને વ્યા જાય છે. આ ગોંડલમાં તમે જે નારા લગાવો છો કે ગુંડા રાજ છે, આમ છે તેમ છે, અમે લડી લેવાની તૈયારીમાં છીએ, ગુંડા રાજની સામે લડી લેવાની તૈયારીમાં છીએ. સુરતમાં મિટિંગો થાય છે, મેહુલ બોઘરાને મિટિંગ કરીને મેહુલ બોઘરા બોલે છે કે અમે લડી લેવાની તૈયારીમાં સવીન, અમે આમ સવીન. સુરતમાં કોઈ પણ સરકારી અધિકારી પોલીસની ફરજ બજાવતા હોય તો એને કોઈ પણ આડકતરી રીતે તમે એને ખોટા જાહેર કરો છો કે આમ છે ને તેમ છે. જે આ ગુજરાતનું રક્ષણ કરી રહ્યા છે એની બદનામી કરો છો. હાલો, તમે ત્યાં એટલું બધું પાવરથી કરી શકતા હો તો અટાણે જમ્મુ કાશ્મીરમાં જરૂર છે, ત્યાં અવાજ ઉઠાવો ને. ત્યાં કેમ નથી અવાજ ઉઠાવતો? તમે જે યુદ્ધ જ કલ્યાણ લખો છો ને, તો યુદ્ધની જરૂર તો ત્યાં હશે, યુદ્ધની જરૂર અહીંયા નથી. યુદ્ધ કલ્યાણનું ગ્રુપ છે તમારું, તો યુદ્ધની જરૂર ત્યાં હશે. તમારે જો એટલું બધું યુદ્ધ કરવાનો શોખ હોય તો તમે તારે બોર્ડર ઉપર વયા જાઓ. અટાણે જો તમારામાં એટલો પાવર ને એટલું બળ હોય તો તમે તારે કાશ્મીર કાશ્મીરમાં જઈને બતાવો, જરૂર ત્યાં હશે. એટલે ટકોર બધા હિન્દુઓને છે કે અંદરો અંદર ના બાજો, તાકાત હોય ને તો તાકાત ત્યાં બતાવો. બહારના પાંચ માણસો આવીને એવું કાર્ય એક કરીને વ્યા જાય તે આખો ભારત દેશ હલવા માંડી જાય પાંચ લોકોના હિસાબે. તમે જે લોકો એમ કહો છો ને કે રાજપૂતોએ આમ કર્યું તો રાજપૂતો આમ લડી ન ગયા તેમ ન લડી ગયા, ત્યારે તો આવા આતંકવાદી જેવા જેવા તો લાખોની ફોજ, હા ફોજ આવતી ને એની સામે યુદ્ધ કરતા ને એની સામે પોતાની પ્રજાને બચાવી, પોતાનું રાજ્યને બચાવ્યું એ રાજપૂતો હતા.
એ રાજપૂતો હતા. પણ શું તમને તો રાજપૂતથી વિરોધ છે? આવડું મોટું રાજકારણ છે, એમાં રાજકારણમાં એક ધારાસભ્યની સીટ રાજપૂતને હોય એ તમારાથી જોવાતી નથી. કેમ ભાઈ? બલિદાનો તો રાજપૂતોએ આપ્યા છે આજદી લગી. આ રજવાડા, રાજા રજવાડા પોતાના બલિદાન કરી દીધા છે પ્રજા માટે, અને એ તમને ગમતા નથી. કોઈ રાજપૂત કે કોઈ દરબાર તમારી સોસાયટીમાં મકાન લેવા કે મકાન જોવા આવે તો પૂછે કે કેવા દરબાર, તો કે દરબારને નથી દેતા. સાચું રક્ષણ અમારી પાસે હતું અને રાજાશાહી જો હોત ને તો અત્યારે આજે કાશ્મીરમાં થયું ને એ ન થયું હોત. એટલે જો એ તો અમે અમારી મરજીથી રાજુ રજવાડા દીધા છે, પણ રક્ષણ કરવાનું જેવો અમારો ધર્મ છે ને એવો દરેક પ્રજાનો, દરેક હિન્દુઓનો ધર્મ છે. માટે અંદરો અંદર લડવાનું રવા દો અને લડવું હોય તો એક થઈ અને જે અટાણે દેશના દુશ્મન છે, પ્રજાના દુશ્મન છે, એની સામે લડો. બસ એટલું જ કહેવાનું.